ભાવનગરના કુંભારવાડાના કાશ્મીરી વિસ્તારમાં પાણીના પ્રશ્નને લઈને લોકો ત્રાહિમામ. આજરોજ કુંભારવાડા કાશ્મીરી વિસ્તારના લોકો દ્વારા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો. અવારનવાર પીવાના પાણીમાં ગટરનું પાણી ભળી જવાથી લોકોને પીવાના પાણીને લઈને તકલીફ ઊભી થાય છે અને રોગચાળો વકરે છે, તો વ- વિસ્તારના લોકો પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવા મજબૂર બન્યા છે. વિસ્તારના લોકોના કહેવા મુજબ ભાવનગર મહાનગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં મહાનગરપાલિકાના કોઈ અધિકારી દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી. કુંભારવાડા વિસ્તારના લોકો ભેગા થઈ આંદોલન કરી રોડને ચક્કાજામ કર્યો હતો. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
ને તમારી ઉંમર કેટલી?
સાઠ.
તમારું નામ ને વિસ્તાર.
મારું નામ હસીનાબેન, સાઠ વર્ષ ઉંમર મારી, બરોબર છે. હવે આખી રાત હું જાગું છું. સાબુથી અમને જોતા હોય પાણીવાળાને, કોઈને કદાચ અધિકારને તો આવીને પૂછી જોવે કે આ બ- ડોશી સાચું બોલે છે, ખોટું બોલે. હું સાબુથી આપી દઉં એમને કે નહીં સાચું. રાતના ત્રણ વાગે જાઉં, હું પૂછું કે બેટા, સારું પાણી આવે? તો કે નહીં, સારું પાણી આવે. તો હું એ લઈને ઠેઠ નાળું વટીને એ લ- ભરવા જાઉં. હવે મારી ઉંમર છે પાણી ભરવાની, એ તમે જોઈ લો, બરોબર હે.
કેટલો કિલોમીટર થાય છે નાળું વટીને? કેટલું હાલવું પડે છે નાળું વટીને?
હાલવું પડે એટલે ઘણું આવે, લગભગ કિલોમીટર જેટલું છે. હવે મારી માથે હેલ આવે કે ન આવે, ડોક મારી કેમ થાય છે એ તમે જોઈ જોજો પેલા વિડીયોમાં કે ડોક મારી કેમ થાય છે એ જોઈ લેજો.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે? તમાર
કેટલી મારી ઉંમર છે, સાઠ વર્ષ ઉપરની ઉંમર છે, પણ બહારથી હે મ- પાણી ચોખ્ખું આપો, અમારે એ જ વિનંતી છે, બીજી કાંઈ વિનંતી નથી.
તમારી માંગ શું છે?
તમે કયો તો અમે પાણી જો અમે આપી, તમે હારું તો અમે મત આપશું, નગર પછી નહીં મત આપી. બસ આ મારી જ વિનંતી છે, બસ આટલું તમને કહું છું.